હા, હરાજ નાખવાનું હોય ને પેલો મોન તો નહીં, પૈસા વધારે નહીં ના પહાન તે મોન તો હોય નહીં. હા, તે કને કેવું તાને મોન આવે? કોઈ કોઈ મહેલાના ભાઈ બહેન દેખાય તો કોઈને કહું તો કે સમજાવી ને હરાજ નાખવાનું આવી ગયું ને હવે અઠવાડિયું વાર હોય તો પણ તારી કોકને ભેગા થઈ ને તાને ખબર પડે કે કોઈનું વપરાય એવું હોય તો હોય નહીં, પૈસાનો પાવર હોય એટલે એના ફાન. પેલા બે કાકા બેઠા ને ના તો એને જઈને હમ કહું કે પેલા મનાવો ભાઈ, અમારે બાપાને હરાજ નાખવાનું હોય તે.
હરા તો નોખવાનો છે એટલે હું તમને સમાચાર આલ્યો, તમારે આવવું પડશે પાછું આપણા ઘેર.
આવો ભાઈ.
હા ભરત
ઓ આયો.
આવો કાકા.
આવ્યો.
આવો.
બેસ ભરત. શી બાજુ જોતો તે?
હા, ઘેર જવું હોય પેલા અમારા બાપાને હરાજ નાખવાનું એવું
હા.
હા.
બરાબર.
તો પેલો નેનો મારો હોય ને એ પૈસાનો પાવર વધી ગયો એટલે કોઈનું માનતો નહીં.
હા.
હમ.
હવે હરાજ નાખવા પેલા કોક તો કરવું પડશે બાબા, કહેવા તો જવું પડે નહીં.
હરા તો નોખવો પડે યાર.
નાખો.
હવે પૈસાનો પાવર એટલે મારા તો મોન છે નહીં, પણ તમે કોઈ આવો મનાવો તો વળી સારું હો.
તું તારા પપ્પા નાખ, મારે મારા ડોહાને નાખવું તો પડે, મારે સગવડ તો કરવી પડશે ને કોક. ધંધો છે ને કોઈ ધંધો નહીં કોઈ તો પછી.
સગવડ તો ભાઈ કરવી પડે. હા, પણ એને
મારે એવું જ છે, હાલ ધંધા નહીં ને મારે, એટલે મેં કીધું એના પણ પૈસા પૈસા આવી હાલ, એટલે કીધું કોઈ કોઈ આવે તો મને.
હા. હમ. હા, તો અમે આવીએ, પૂછીએ ને વાત કરીએ, પૈસા હોય તો આપશે, ટેકો કરશે થોડો.
આપણે મનાઈએ છે ના માના.
હા. હા, ટેકો કરશે.
હરાજ નોખવું એમાં તો એને ભાગ તો આલવો પડે કે મોય, અને એને નોખવું પડે છે.
હા. તો બસ.
તાણ પાસે.
ના તો હેડો મનાવા જઈએ.
હા, તો ભેગા થઈએ ને.
હા, તો ભેગા થઈએ.
હેડો તાર.
ચો છે રે?
હા, જો હવે જો હવે.
એ ઘેર જ હશે.
ઘેર છે?
હા, ઘેર જ હશે એ.
હવે સમજ ના ગયો હોય.
હા, તો હેડો, ના ચેમ મોના.
પણ પછી એ તો ગાડીઓ પડી કઈ પછી ચોક ઊભો ના હોય એ કેટલા ચોક જ હશે.
હા, તો જઈએ હેડો.
એટલે એને મનાઈએ, ભલભલા માની જશે ને એ ચેમ ના માને? હેડો.
કિશનભાઈ.
બસ જઈએ હવે તો બેસીએ છો.
હા ભાઈ, આવો સોયલા ઉભા રહીએ.
ભરીએ ગાડી બાડી.
હા, બોલો.
બસ શાંતિ છે.
શાંતિ.
ભગવાનની દયા, આપણા જે પૈસા પૈસા સારું હોય.
ઘણું કમાણા હો.
કમાવું પડે નહીં યાર, રણુજા જઈને આવ્યા મહિને પછી અંબાજી જઈને આવ્યા, કમાવું તો પૈસા કમાવું પડે.
એવું. હા, બસ ફોન આવ્યો. હા હા ભાઈ, બોલો. હા, હરાજ નાખવું. હા, તો નાખી દેવું, આપણે તો ભાઈઓ ભેગા જ છીએ કે. હા, દાદાનું નાખવાનું મને ખબર હે. શુક્રવાર કરે શનિ કોઈ રવિવાર કોઈ દાડો ગોઠવીએ એક દાડામાં. હા હા, એ સારું. હા હા.
હું નાખવાનું કહો.
એ ભાઈ, અમારા ભાઈનો ફોન આવ્યો હતો કે આપણે દાદાને હરાજ નાખવાનું હોય તે આપણે ચાને રાખવું હોય.
હા. એટલે આ રાત તો મારા પપ્પાને રાખવાનું રાત તો, પણ મારા મોટો ભાઈ હે ને એ માનતો નહીં.
હા. તો ભાઈ
અમે બેના બાના તમને ચો ખબર બનતી નહીં અમે બેન.
આપણે સપોર્ટ આલો, પણ તમારા જોડે રૂપિયા એ પૈસા એ.
પૈસા આપે તો નાખી દઈએ, પૈસા તો વાંધો નહીં, પણ સમજાવ પડે, પણ તમે એવું કરો ખબર, પેલા ઢોલાભાઈ ને એ સમજાવશે.
હા. હા હા, તો બોલાઈ આવું.
તમે ઢોલાભાઈ બોલી આવો, હું આવી જો. હા, જો તમે બોલી આવો, હું આવી બરાબર.
હા, વાય ભાઈ, હું હાલ જ જઈને આવું બોલાઈને.
તમે એને સમજાવજે મોટો ભાઈ. ચોક્કસ. હા,
સારું.
શું લાવવું તારે?
પડે.
કેટલો પડીકો ખાય પછી મોદો થાય તું.
કોઈ ના થાય.
શું ના થાય ભાઈ? આ તો બહુ પડીકો નહીં ખાવાનું.
મારે ખાવું જ છે, મારે તો ખાવું જ છે.
જો ઘરનું ખાવાનું, શાક રોટલો ખાવાનો, એવું બધું ખાવાનું.
એ બધું હું નહીં ખાઉં, હું તો પડેક જ ખાઈ.
તો એટલે આ પડીકામાં મોદા થવાય લ્યા, દવાખાનાના ઘર ભરાય. તમે કેમ સમજતો નહીં તું?
ના, પૈસા આલો તમે, પૈસા આલો.
હા, પૈસા તો હું આલું, પણ એના કરતી કોઈક લાઈન સારું ખા, પડીકો નહીં ખાવા.
ના, પડેક જ ખાય હું, પડેક જ ખાય,
હા, એટલે પડીકો નહીં ખાવા લે બાપા, તું તો માનતો નહીં કોઈ વસ્તુને.
પડેક જ ખાય.
હા, કોઈક સારું લાઈન ખા. તારા પડીકો નહીં ખાવું એના કરતી કોઈક બીજું હું તને લાવું આજે ખાવાનું સારું.
તો મારે તો હાલ ખાવું જ છે ને,
એટલે બાપા પડીકો ના ખાવાય, તું તો ગોડા જેવો છે.
મારે ખાવું જ.
હું હા ઢોલાભાઈ, ચમ છોકરો રહેવાનો
હા આવો હા વિના કેમ આવ્યો ભાઈ? અલ્યા પડીકું ક્યાં ખાવું છે? છોકરો એમ કે યાર.
પણ હાલો કે તો ગલ્લે લઈ આવશે દોડતો.
એટલે પણ હું એમ કહું કોઈક સારું લાઈન ખવડાવીએ, પડીકો ના ખવાય કીધું, હું એમ કહું છું.
ના હોય તો આપણે ગલ્લો હોય ઈકન તું લઈ આય. આપણે ઢોલાભાઈ અમુક આપણે કોમ છે થોડો.
હા, એ તો વાંધો નહીં.
સારું, જવું તારે.
જા તો આપણે ગલ્લે તો હાલે એ બધા.
હોવે, જ્યાં ગલ્લે લઈ લેજો.
એક લાવજે. અરે એક લાવજે. આ જોજે યાર કે પોટ લાવું મોજા થવાની જ શું હતું બોલો ભાઈ તમારે?
હા, બીમાર પડવાના ધંધા નહીં. હું એમ કહેતો હતો કે અમારા દાદાના હરાજ નાખવાનું બરોબર.
હા હા હા
તો મેં કહ્યું મારે મગજમાં વાત યાદ આવી કે પેલા ભરતના કિશન બે ભાઈઓ ને, એમાં કિશનના પૈસા વાળો બરોબર, અને ભરત સર થોડો મંદો કમાવામાં, તો એમના બાપાનો હરાજ નાખવાનો.
હમ ઓ ઓ હા હા હા, એ બાબડું મંદિર. હા હા
તો બે ભાઈઓ બોલતા નહીં અને એવન મનાવવા પડશે.
હા, તે મનાવવા પડી કે તે હરાજ તો યાર એના બાપાનું નાખવું, બે બે ભાઈઓને ભેગા થઈને નાખવું પડે તો એના બાપા જમવા આવી નકર ના આવી યાર.
હા, નાખવું પડે. તાણ
હા, બે બે જણા અલગ અલગ આવી રીતના ઈરખાથી રાખી છો મેળ આવે તો હેડો ના હોય તો આપણે જી હેડો સમજાઈએ.
ના આવે, ના આવે. હા તો હેડો સમજાઈએ બે ભાઈઓને.
હેડો. હા, સમજાય બે ભાઈઓ નાખવું તો પડે કે તાણ યાર એમ નહીં, આ તો 12 મહિને એક વાર નાખવાનું આવે છે.
હોવે, નાખવું જ પડે તાન. 12 મહિને, હા, 12 મહિને એક વખત હોય.
તમે રાજી થઈને ડોહાના ખવડાવો તો ડોહો જમવા આવી નકર ના આવી કોઈ યાર, ખવડાવવું પડે.
જમવા આવે ના આવે કોણ આવે?
ના ના સમજાઈએ છે ના જમવાની યાર મનવરા.
હા,
એટલે વિના ભાઈ તમને કને મોકલ્યા?
અરે હું આવતો હતો ઘરેથી બરોબર, તે મને ભાઈ રસ્તામાં કિશનભાઈ મળ્યા.
હા હા હા
તે કે મને કે વાત કરી બરોબર કે અમારે હરાજ નાખવું હોય પપ્પાને, તે કે ના હોય તો ઢોલાભાઈ બોલાવ તો ભાઈઓને મનાવે.
હા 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 હા, તો કોઈ નહીં, આપણે કિશનભાઈ સમજાય હેડો ને તો એ સમજ છે ને, પેલા તો સમજે એવો છે એને તો, પણ આ આ નહીં સમજે, આ મોની ગયો એટલે વધુ નહીં, પેલો તો મોની જા.
એ બે જણા મોટા માણસ હોય ને તો કોઈ સમજાય તો સમજ.
હા, આ કિશનભાઈ મોની જાય તો ભરતભાઈ તો મોની જ જાય યાર.
હા
ઓને જે મનાવવાના હતા કોઈ વાંધો નહીં, તો બધું કરે છે હેડો.
હા, તો એને મનાઈ દઈએ,
આવો આવો આવો, કોઈ ચિંતા.
ભેગા ભેગા થઈએ.
હા, તે ભેગા તો થવું પડે, એમને એમ તો આપણે ડાયરેક્ટ ના જવાય કે એવું કહેવા માંગી તમે વાપરી ના મારે વાપરવું તો પડે કે.
હોવે, હા બરોબર. હા રે કિશનભાઈ,
તો કિશનભાઈ બોલો, મજામાં?
બોલો. બસ મજામાં, બસ મજામાં.
કેવું ચાલે કોમ ધંધો?
મેં એક વાર ઢોલાબા વિના બી મેકલે તમે બોલાવા, મારા મોટો ભાઈ હે ને, મારા બાપાનું હરાજ નાખવું હો.
હા હા બોલો. હોવો હોવો. હા હા
એટલે કીધું કે તમે સમજાવો તો વળી સમજો તો આપણે નાખીએ.
હા હા. ના ના, તો સમજાવો તો પડશે. તો બે બે ભાઈ
એટલે મેં ભાઈને
કેમ?
તમે વાપરો, બે ભાઈ રાગે થઈ અને હરાજ તો નાખવું પડે, 12 મહિને એક જ વખત નાખવાનું આવે બરોબર. અમે સમજાઈએ, તમે એ મોની જાઓ એટલે તમારે મોની જવાનું, અને બે ભાઈ હરખથી નાખી દેવાનું હરાજ તો.
એટલે મેં હું તો રાજી જ છું ભાઈ.
તમે બસ તાણે ઈવન અમે.
કિશનભાઈને કીધું તમારા જોડે પૈસા હાલ નહીં અને પેલા મોટા ભાઈના પૈસાની સગવડ નહીં, એટલે તમે ટેકો આલો થોડો.
હા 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 તો હા ના, એ તો જો આપણા બાપા ચડે વાપરવાના છે એમ સમજવાનું કે આપણા ભાઈને નહીં હાલતા પણ બાપા ચડે વાપરવાના છે.
તો હું તો ના પાડું પૈસા આલવાની, હું જેટલા થયો એટલા હું તો આલું પૈસા.
તમે ત્યાં જે 25 રૂપિયા ખર્ચો થાય એ કરજો. એમના જોડે યાર કોમ ધંધો હોય ના હોય ને તમારા જોડે હાલ છે, ભગવાને તમને આલ્યું છે તો થોડું વાપરજો,
હું એમ જ કહું.
હા,
બરોબર, થોડું કોણ.
હા, હું એમ જ કહું.
અને ઈવન અમે કહીને આવીએ, અમે બે જણા તમારે આબુ નહીં, બરોબર?
એવું તો તમે વાત કરી ભાઈ, મને એવું લાગે
હા, કેમ કે ડાયરેક્ટ જો તમને લઈને જાઉં તો કદાચ એને મોની ના મોની, બરોબર ને કોઈ ઝઘડો બગડો થાય તો પડ ન મારું આવે, બરોબર?
મોને ના મોને ઓહો ના અમારું આવે
એટલે અમે ઈવન પેલા એવું કહેવા માંગીએ છીએ, જો એ રાજી થાય તો તમને ફોન કરીએ તો તમે આવજો.
બરોબર.
ડાયરેક્ટ તમને હરુભરું લઈને ના જાવ. તમારે ચમ નહીં બોલતા, શું નહીં બોલતા, અત્યારે આપણે હરાજ નાખવાનું એટલે એ ગૂંચવેડો આપણે કાઢવો નહીં અત્યારે.
કેમ નહીં? હા, ઓવા વાત સાચી છે.
હું કેવું ભાઈ, સાચી વાત ખોટી વાત? બરોબર, તો અમે ઈવન કહીને આવીએ.
તમે જો, હા, તમે ભરતના ભેગા થઈ આવીએ.
હાલો. હા હા, ભરતભાઈ તો મોની જાય, તમે તો ચિંતા ના કરો હો. અને ફોન કરીએ તો ઉપાડી આવજો.
હા હા
હા, એ તો મોની ગયા યાર.
હા, તારે મને પછી ગયો.
તારા વાહન જ મનાવવાના છે કે આપડા ખાલી? ના ના, મનાઈ લેવું યુવાને, હેડો ને.
તો કહો ભરત બેહાડો અને આપણે જઈ આવીએ.
મારો વિચાર એમ જ હતો કે જો આ ધણીને લઈ જઈએ, પેલો એક તો એનું માનતો નહીં, બરાબર?
હા હા, હોવે,
એટલે સારું થતું હોય એમાં પત્તું ઊંધું થઈ જાય.
થઈ જાય.
એના કરતા ભરતને હોય રાખો અને આપણે પહેલા પૂછી જોઈએ, એના કમ્પ્લેટ શાંતિથી મનાવીએ, પછી ભરતને બોલાવી દઈએ.
હા, અને આપણે જઈ આવીએ. હા, બસ.
આમ તો ભરત હંગાતી હોય એટલે પેલો કાળ ઝાડ થઈ જાય વધારે જોઈ, એટલે એના કરતા ભરતને હોય બિહારીએ.
ચાલ ચાલ. હા, એ જ તો. એના કરતા બેહો.
ના, હા ભરત તું ના હોય તો હોય બે.
ના ના, હું આવું અંગારે.
ના ના,
એવું કહેવા મારે ખબર પડે કે મને.
તું એ તો જે કહેવાય અમારે સલાહ સૂચન અમારે આલવું છે કે
અમે કહીશું.
સારું, પછી તમે કહો.
એટલે ના હોય તને પાછો બોલાવીએ, બે ભાઈઓને તમારે ભેગા તો કરવા જ છે મારે,
હા, તો ફોન કરો પૈસા.
હા
બરાબર? એના ભેગું જ હરાજ નખાવું છે, અલગ અલગ નખાવું જ નહીં.
હા
એટલે અમે જઈને આવીએ, તું હોય બે એ તો તમને બેને ભેગા કર્યા વગર નહીં રહી આજ, બરાબર?
સારું.
હા,
એટલે અડો કેશાજી, આપણે પેલા ભેગા થઈએ.
ચાલો.
અરે ઢોલાભાઈ, તારે આગળ જઈએ પેલા કેવું પડશે વાત કરે.
હા ના, જવું તો પડશે કે તાન કે. હા, સુરાભાઈ.
આવો આવો.
હા,
ઘણા તમે તો આ બાજુ રવાના કરી
અરે અમે કોમથી જઈએ છે ભાઈ, કોઈ એમને એમ શોખના નહીં આયા. હું તો
એક ફોર્મ હતું એટલા એમાં કા વર્યા હતા અમે.
એમ? હા, બરાબર.
આપણા ભરતભાઈ નહીં, એવા ઘેર જતા હતા અમે.
ઓવા ચમ ચમ તે?
મહેલામાં જવું હોય. આ યુવાના ભાઈ પેલા આપણે કિશનભાઈ નહીં, ઈવોને સમાચાર કર્યા કે આપણા બાપાને કે હરાજ નાખવું છે, એટલે કે મને યાર કે એકલાને કે ફાવે ના, બરોબર?
ઓવા, બરાબર. હા હા,
એટલે કે ભરતભાઈ કે મોની તો કે બે ભાઈ ભેગા થઈને હરાજ નાખવું છે, એટલે અમને ઈવોને કહેવા મોકલ્યા છે, બરોબર?
એટલે તમને કિશનભાઈ મોકલ્યા.
ઓ એટલે મોની તો હવે મેળ આવે ને કોઈ મેળ આવે એવો નહીં, પણ હવે જવું
હા,
અમારે ભરતભાઈ મોકલ્યા.
પડે.
હાલો.
હા, કેમ
તો તમારે મહેલામાં જવાની જરૂર જ નહીં, આપણે ચાર જણા હોય કૂટી નાખીએ
હા
એવું હે?
એવું જ છે.
કેમ?
થઈ જા,
હા,
ચમ કે મને ભરતે મોકલ્યા કે ભાઈ
હા હા
કે હાડા નોખા
મારો ભાઈ માનતો નહીં, તે તમે હરાજ નોખું છે એના કહેતા હો.
હા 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 હા
એટલે એ તમારે તૈયાર થઈ ગયો છે મોણા, કોઈ અમારે તૈયાર થઈ ગયો છે, બરાબર?
હા, અમારે તૈયાર તો બધું કામ થઈ ગયું.
એટલે કોમ આપડે થઈ ગયું છે કમ્પ્લીટ, બે ભાઈ કમ્પ્લીટ ભેગા થઈને સુખ
કમ થઈ ગયા.
બસ તો આપણે બીજું.
શાંતિથી હરાજ નોખશી, બરાબર?
હા
હા હા
એટલે એમ કરો, હવે આપણે હવે વાતચીત કમ્પ્લીટ થઈ ગઈ આપડે
હા હા, બરોબર.
હા,
તો, કે તમે ત્યાં જતા હતા ને અમે તમારા ત્યાં જતા હતા,
આવો દાદા.
આમાં અમે બધું ભેગું થઈ ગયું ભાઈ.
આમાં અમે બધું કમ્પ્લીટ ભેગો થઈ ગયું.
તો ફોન કરી ભેગા
બે ભાઈ રાજી.
રાજ.
હા, રાજી જ છે બે બે.
હા.
તો બેને આપણે ભેગા કરી દઈએ અને મનોમણું કરીને ઈવન કહી દે કે ભાઈ હે આ દાડા તમારા હરાજ તમારા પપ્પાનું નોખી દેવાનું.
હા, ભેગા કરવા પડે. બરોબર, વ્યવહારિક.
નાખી દેજો. હા
ચમ કે બે ભાઈ તમને કીધું છે કે પેલાને બોલાવો,
હા
હા હા,
અમને પેલા મોટા ભાઈએ કીધું છે કે નાના ભાઈને મનાવો.
બરોબર.
હા.
બે બે મોની તો જ્યાં જ છે.
મોની જાય.
બે મોની ગયા, મોની ગયા.
તો હવે આપણે તમે પેલા કિશનભાઈને બોલાવો,
હા
હા હા હા, તો બોલાવો બોલાવો.
અમે ભરતને બોલાવી દઈએ, બેને ભેગા કરીને એ આપણે નક્કી યુવાનું સુખ શાંતિ પટી જાય એ આપણે મહત્વનું છે.
તો આપણે એક કામ કરો, જો ઘેર આપણે યુવાના ઘેર નહીં જવું, યુવાના ઘેર જવું નહીં, બરોબર?
હા હા, બરોબર.
આપણે ના હોય તો રોડ પર આપણે પેલો ગલ્લો રે ને ફોનનો,
હા,
હા,
એ કારણ આપણે બધા ભેગા થઈને બે ભાઈઓને એ બોલાવો. કોઈના ઘેર આપણે જવું નહીં, કોઈ માથાકૂટ થાય નહીં,
હા, જવું નહીં નહીં.
થાય નહીં.
બરોબર? અને બે ભાઈઓને રાજી બહુ ઈકણ કરાવી દો,
બસ, હો, બરોબર.
અને માથાકૂટ તો થાય જ નહીં, ચમ કે બે મોની છે હવે.
બરોબર? હા ભાઈ, ઘેર જવા માટે કેવું હોય, કોઈ બીજું માણસ બધી વસ્તી હરખી ના હોય, બરોબર?
હા, હરખી નહીં હોતી.
એના કારણે એટલે આપણે બહાર પેલા ગલ્લે બોલાવી દઈએ અને બે ભાઈને આપણે રાજી કરાવી દઈએ.
બરાબર છે. હા, તે ગલ્લો બોલાય ને.
પછી બે ભાઈઓને જાણે બે દાડા ચેડે કે જોને કાલ નાખી, જોને રવિવારે નાખી, બરોબર?
હા.
બરોબર.
એમના હરાજ બે એમના બાપાને નાખી દે ભેગા, બરોબર?
બરાબર છે, એ તો આપણે નક્કી કરાવી દઈએ ઈવન જે દાડો ટાઈમ હોય દાડો.
તો આપણે ગલ્લે ઈવાના જઈએ ને આપણે
લે
લેવડો.
ફોન કરીએ.
ફોન કરી બોલાય.
ફોન કરીને બોલાવી દઈએ.
હા હા, એવું કરીએ.
ઢોલાભાઈ, ના હોય તો પેલા કિશનને ફોન કરીને બોલાવીએ ચાની લારી ઉપર.
હા
હા, ફોન કરીને
હા, બોલાવી દો તો ઈવાને એવું કરો.
હા
બોલાવી દે એટલે હું આપણો ટાઈમ ના બગડે, તરત તેને ભેગા કરીને કોમ પટાવી દઈએ.
હા, બોલાવી દો. હા, બરોબર. હા હા
હા, હેલો કિશનભાઈ, ના હોય તો આપણે આવી જાઓ ચાની લારી છે તો આપણે ભાઈને બોલાવી દઈએ, ભરતભાઈને.
એટલે હું એ ફોન કરી દઉં કે? હા, કર.
હા હા, સમાધાન થઈ જાય ને સારી રીતે તમારે હરાજ નખાઈ જાય પપ્પાને.
હા, તમારે સમાધાન થઈ જાય. હા હા
બરોબર. હા
હેલો, હા ભરત, આપડે પેલી ચાની લારી આવી જા. જો કે તાર ભાઈને બોલાવ્યો છે, બરાબર? એટલે બે ભાઈઓને આજ મનોમણું થઈ જાય અને સારી રીતે હરાજ ના ખાઈ જાય, બરાબર? ઓહો ઓહો, કીધું એ ભાઈને ફોન કર્યો, તાર ભૈયા આવે છે ને તું આય હો, ઝડપી આય જમ બને.
હા, એટલે અમે જઈએ બધા.
એ હારું, અમે તો લારીએ જ આવીએ છીએ. હા, હારું હેડો. ભાઈ આવ્યો છે, આવે છે ભાઈ.
આવો ને આવો.
હા, કમ્પ્લીટ.
તમે આવજો કલ્લાના.
હલો. હા,
હા, લારી આગળ તો આવ્યો, તમે કઈ મકું હો?
આવા ગલ્લો રે ના હોમાં બોકરા પડ્યા ઈકન બેઠા, અમે આવી જાઓ ઈકન. હોવા.
દલ્લે આમાં હો.
દેખાતા કઈ લાગતા ગલ્લા. આ ગલ્લા તો જવું. એટલે કોઈ આ નહીં, ફોન કરો. હા સુનિલભાઈ, કેટલા હતા તમે?
હા, હવે હોમાં બોકડા બેઠા હતા.
ચાલ, આને અમે કોણ કર્યું?
ચાની લારીના હોમાં જ.
હા, બેઠા હો. એ આવું, હાલો આવું.
આઈ ગયા અમે.
હા, આવો આવો આવો.
પેલા આયા ભરતભાઈ. ના બે.
બધું કોમ થઈ ગયું, ચિંતા ના કરો હો તમે.
હા
હા, ખાવ વાળા વાળા થાય. હા,
કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં તમારે.
અમારે ચાર જણા વાત થઈ ગઈ, બરોબર.
ચાર જણાને અમે વાત કરી.
એ ભાઈને ભરતને મોકલે, બે ભાઈઓ કાકા.
હા,
તમારા ભૈયા આવે છે બરાબર? તમારા બે ભૈયાને હવે શાંતિથી રહેવાનું, મનામણું કરાવી દઈએ, શાંતિથી બેના ભેગું હરાજ નાખવાનું. અલગ અલગ કોઈક વસ્તી જોવો તો શું થાય કે બે ભાઈ અલગ અલગ નાખે, એટલે અલગ અલગ ના નખાય, બેને ભેગા થઈ નાખવાનું.
હા, સારું.
ભલે તમે પૈસા વાળા હોય, 5 રૂપિયા વધારે કાઢવાના તમારે, અને તમારો મોટો પૈસા ના કાઢે તો તમારે પૈસાનું ચો પેલું છે.
ના ના, કીધું કે પૈસા તો કે હું હાલે એમ કીધું.
પૈસા તો હું ના આલે યાર, એ મારે આલે
હા, તો
હા
આમાં તો ના પડે.
પાસે તો આવત છે તમારા ભાઈ.
હા
તમને બેઠા લાગો. હા, દેખા નોકરી.
હા હા,
ના નહીં.
હા
હા,
હા, બેસ ભાઈ.
હા, બોલો શું હતું?
હવે
હવે હરાજ નાખવાની વાત કરી હતી.
હા હા, તો કીધું ના, વાત કરી એ ભાઈ રાજી છે.
આ સુરતજીએ કીધું તા ને. હવે બાબુ એ રાજી થઈ.
રાજી છો ને બે ભાઈ?
હા, ભૈયા રાજી છે બરાબર.
રાજી ને તમે બે ભાઈ?
દેખો, તમારે પૈસા નહીં હોય ને ભાઈને સમજાય અમે, એ ટેકો કરશે થોડો ઘણું.
હા હા, તમે
હા, એટલે
એટલે વાંધો નહીં.
મોટા છો, તમારે મોટા હોય એટલે તમારા ફરજમાં આવો બાપાનું હરાજ નાખો, બરોબર?
હા,
હા
તમારા જોડે પૈસા ના હોય તો ભાઈ કહે છે નેનો છે, પણ પૈસા તમને ટેકો કરશે, પણ બે ભાઈ હરી મળી તમે હરાજ નાખજો તો તમારા બાપો જમવા આવી તમારું હરાજ.
ચાલ પછી.
જમવા એ વાત સાચી.
સાચી વાત કે ખોટી વાત?
હા, એટલે તમે બે ભાઈ હળી મળી અને તમારા પપ્પાનું હરાજ નાખો, એટલે તમારે ઠેઠ સુધી આમ જોવું ના પડે.
હે? હા હા,
અને આમાં તો પુણ્યનું કોમ સારું.
હા, એટલે જ મેં આ લોકો બે જણ કીધું હતું કે મને આવો
અરે હા,
હા,
અને મોલા લો, બરોબર, કે ખરાબ નાખવા નજીક આવી ગયું.
સાચી વાત. હા, ના મોને મોને હારા કહો.
ના ના, મોને યાર છે ના મોને, હારા કોમમાં હું મોને હું.
હા, એટલા બે જણ દેખાય.
એટલે જુઓ, એ ભાઈએ તૈયાર કરી દીધો છે એ લોકો બરાબર, અને તમે તૈયાર થઈ જાઓ. કોમાં તમે છો લડ્યા છો, બોલ્યા છો, એ પૈસાના પાવરમાં તમે તમને પેલું છે કે એના જોડે પૈસા છે અને એને એવું છે કે મારો ભાઈ મને કે તો હું હાલ જઉં, બીજું કોઈ વાત નથી ઓમાં.
હા, એટલે જ હું મોટો થઈને કહેવા ના જોઈએ ને, કહેવા જવું પડે મારે.
ત્યાર પછી એટલે તમે સારું થયું.
અને તમારે તાને નાખવાનું હરાજી એ કઈ દો તારીખ.
કઈ તારીખે નાખો કો?
હા, એટલે તમે નક્કી કરજો, આપણે ઈયોને ટાઈમ કાઢી લે બરાબર.
હા, નક્કી કરવું પડે ને તમારે.
હા
આપણે છેલ્લે વાળા નાખીએ, રવિવાર આવો.
હા, તો રવિવારે તમે શનિવારે બે ભાઈ ભેગા થો તો બધો જે સામાન જોતો હોય એ લાવી અને રવિવારે જેને બોલાવવાના એને બોલાવી અને ત્યાં તો સુખ શાંતિ હરાજ નાખી દો.
હા, નહીં,
હા, તો વાંધો નહીં.
બરાબર,
ભાઈ ઉભા થઈ બે જણા હાથ મિલાવી બે ભાઈ તમે અને તમે તાર હારા તો તમે બે ભાઈ ગોઠવી નાખો, બરોબર?
મિલાવી દો તમે બે. હા,
બરોબર.
તમારી
આ બે ભાઈ ઉભા થો ને ગણેશ ભેટી પડે બે.
હા, તમારે ભેગા તો ચા બા મંગાવી દો અને ચા બા પાઈ દો મને, બરોબર?
બાય.
રાજી બે ભાઈ?
હા, રાજી.
રાજે.
બસ તાર.
બસ.